આણંદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને આડે હવે માંડ ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે આણંદ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે. જે અંતર્ગત આણંદ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 1000 દીપને પ્રગટાવીને આણંદ કરશે મતદાનનો સંદેશ આપવામાં આવ્યો હતો, જેનો શુભારંભ જિલ્લા ચૂંટણી અધિકારીએ દીપ પ્રગટાવીને કર્યો હતો. સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીની રાહબરી નીચે યોજાયેલ આ કાર્યક્રમમાં શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, આશા વર્કર, આઈસીડીએસની બહેનો અને વોલેન્ટિયર્સ જોડાયા હતા.
આણંદ જિલ્લામાં મતદાર જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આણંદના આઈસીડીએસ અને આરોગ્ય શાખાની બહેનો તરફથી એક સુંદર મજાનું દીપ પ્રાગટ્ય કરીને એક મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યું છે કે આણંદ કરશે મતદાન. આ વખત આપણે તમામ મતદારોને અપીલ છે કે લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે 7મી મેના રોજ યોજનાર છે. 7મી મે મંગળવારના રોજ અચૂકપણે તમારી ફેમિલી સાથે, તમારા મિત્રો સાથે આપણે મોટી સંખ્યામાં બહાર આવીને અને હીટની ચિંતા કર્યા સિવાય અમે તંત્ર તરફથી તમામ મતદાન મથકો ઉપર અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ ઇન્શ્યોર કરવાના છીએ. તો આ મતદાનના જે લોકશાહીનો પર્વ છે, આ પર્વમાં આપણે ગર્વથી ઉજવવાનું છે આ પર્વ અને મોટી સંખ્યામાં આવીને મતદાન કરીને એક સારો પ્રતિનિધિત્વ અહીંયાથી આણંદ તરફથી અને મતદાતાએ પોતાની તાકાતનો જે પ્રયોગ કરવાનું છે, મતાધિકારનો પ્રયોગ કરવાનું છે, આ માટે એક સંદેશ આપવા માટે અને લોકોને પ્રેરિત કરવા માટે આ એક સુંદર પ્રયોગ આણંદના આરોગ્ય અને આઈસીડીએસ વિભાગની બહેનો દ્વારા કરવામાં આવ્યું છે.